કે પતિ ગુજરી ગયા છે, 17 વર્ષ થઈ ગયા છે અને બે બાળકો છે. એકનું નામ વારસાઈમાં જાણી જોઈને દાખલ કરેલ નથી, તો હવે શું કરવું જોઈએ?
જો પતિ ગુજરી ગયા અને 17 વર્ષ થઈ ગયા અને કોઈ કારણસર એક વારસદારનું નામ દાખલ કર્યું અને બીજા વારસદારનું નામ દાખલ ન કર્યું હોય, તો જે એન્ટ્રી પડી છે તે એન્ટ્રીને ચેલેન્જ કરી અને એ વારસદાર પોતાનું નામ દાખલ કરી શકે છે. જો કોઈ સંજોગોમાં ડિલેના કારણસર, વિલંબના કારણસર પ્રાંત અધિકારી એવી વાંધા અરજીને અથવા તો એવી સુધારા અરજીને કે એન્ટ્રી ચેલેન્જ કર્યાને જો સ્વીકારે નહીં અને વિલંબના કારણસર જો એવી દફતરે કરે, તો નામદાર સિવિલ કોર્ટનો સહારો લઈ અને વારસદારનું નામ દાખલ થઈ શકે. પણ જો બેવ વારસદાર સંમત હોય કે ભાઈ ખરેખર તો બેવ વારસદાર છે અને એનું કાયદેસરનું પેડુનામું રજૂ કરે અને તકરાર ન હોય, તો પ્રાંત અધિકારી તેવા રહી ગયેલા વારસદારનું નામ દાખલ કરી શકે છે અને સામાન્ય રીતે પ્રાંત અધિકારીઓ આવી રીતે કાયદેસરના વારસદારોના નામ સામેલ કરે છે.